રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ મેળવનાર બાળકો સાથે શાળાઓમાં ભેદભાવ થતો હોવાનો મુદ્દો વિધાનસભામાં ગરમાયો હતો. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાળાએ જણાવ્યું હતું કે અમદાવાદ શહેર અને જિલ્લામાં કેટલીક શાળાઓ આ બાળકો સાથે ભેદભાવપૂર્ણ વર્તન કરી રહી છે. તેમનું કહેવું છે કે આ બાળકોને શાળાની કેન્ટીનમાં જવા દેવામાં આવતા નથી, રમત ગમત જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લેવા દેતા નથી અને અન્ય ઇતર પ્રવૃત્તિઓથી પણ તેમને દૂર રાખવામાં આવે છે. આ મુદ્દા પર મંત્રીએ વિધાનસભામાં સ્વીકાર્યું હતું કે અમદાવાદ શહેરની ચાર શાળાઓ સામે આ પ્રકારની ફરિયાદો મળી છે. જો કે સરકાર દ્વારા માત્ર શાળાઓને નોટિસ આપીને સંતોષ માનવામાં આવી રહ્યો છે. આ મામલે કોંગ્રેસે સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને માંગ કરી છે કે જો ફરિયાદ સાચી હોય તો આવી શાળાઓની માન્યતા તાત્કાલિક રદ કરવી જોઈએ. સરકારે ગૃહમાં આ ચાર શાળાઓના નામ જાહેર કર્યા નથી, પરંતુ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડવાળાએ જે બે શાળાઓ સામે ફરિયાદ કરી છે તેના નામ જાહેરમાં જણાવ્યા હતા, જેમાં ચાંદખેડાની એશિયન ગ્લોબલ સ્કૂલ અને વૈષ્ણોદેવી પાસે આવેલી ઝેનિથ સ્કૂલનો સમાવેશ થાય છે. કોંગ્રેસે સરકાર પાસે આ શાળાઓ સામે કડક પગલાં ભરવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં કોઈ શાળા આવા કૃત્યો ન કરે.